મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત જન શિક્ષણ સંસ્થા ભરૂચ ખાતે વકતૃત્વ સ્પર્ધાનું આયોજન કરાયું. કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય, ભારત સરકાર દ્વારા સ્થાપિત જન શિક્ષણ સંસ્થા ભરૂચ ખાતે આગામી લોકસભાની ચૂંટણી માટે વધુમાં વધુ મતદાન થાય તથા યુવાનોમાં મતદાન અંગે ઉત્કંઠા જાગે તે હેતુસર યોજાયેલ મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત આદર્શ ઉમેદવારના વિષય ઉપર વકતૃત્વ સ્પર્ધાનું આયોજન જન શિક્ષણ સંસ્થાના ભરૂચના નિયામક ઝૈનુદ્દીન સૈયદના માર્ગદર્શન હેઠળ આયોજિત કરાયું છે. તાલીમાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ પોતાના વિચારો રજૂ કર્યા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જેએસએસના અર્પિતા રાણા તથા ઝેડ એમ શેખે કર્યું હતું.
ચરિત્ર પણ આદર્શ હોય છે. તેની વર્તન અને વાણીમાં વિનય અને વિવેક ઝલકે છે અને પોતાની આવડતનો અભિમાન હોતો નથી. વળી તેનામાં દયા, પ્રેમ અને સહનશીલતા હોય છે. Simple living and high thinking એ આદર્શ ઉમેદવારની આદર્શ જીવનનો આદર્શ હોય છે. તે નશાળી સ્વભાવ અને નાદાની પ્રવૃત્તિથી તેઓ સદા દૂર જ રહે છે. આવા આદર્શ ચારિત્ર અને આદર્શ આચરણ એ દરેક દેશના આદર્શ ઉમેદવારમાં હોવું એ અગત્યની બાબત છે. Thank you.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.